લ્યો, 50 રૂપિયાની મસરદાની લઈ આવ્યો.
હે, આ ક્યાં મસરદાની છે? આમાં તો ઉંદર ગળી જાય એટલી જગ્યા છે.
પણ ઉંદર ભલે ને ગળી જાય, ઉંદર ક્યાં કરડે? મસર તો કરડે.
પણ મસરદાનીમાં ઉંદર ગળી જાય તો મસર તો ગળી જ જાય ને.
હા, ઈ હાચું.
કેમ પણ પૈસા પૂરા કરીને આવ્યો ને?
પણ વસ્તુ તો ખોટી લાવ્યો ને.
હે, ઈ આમ મમરો આવ્યો.
જુઓ, હું 50 રૂપિયાના ચપ્પલ લઈ આવ્યો.
હે, પણ ચપ્પલ ક્યાં તમારા માપના છે?
પણ મારા છોકરા હાટુ ચપ્પલ લાવ્યો.
પણ તમારે ક્યાં લગ્ન જ છે?
લગ્ન થાય પછી છોકરાને ચપ્પલ પહેરવા કાયમ લાગે ને.
કેમ પણ પૈસા પૂરા કરીને આવ્યો ને?
પણ વસ્તુ તો ખોટી લાવ્યો ને.
ઈ આમ તારો માણસ આવ્યો.
યા, 50 રૂપિયાની વસ્તુ અને 50 રૂપિયા પાછા લાવ્યો.
હે, શાબાશ શાબાશ, જો મારો માણસ પૈસા બસાવીને આવ્યો.
હે લ્યા, તું 50 રૂપિયાની વસ્તુ લાવ્યો તો કેમ 50 રૂપિયા પાછા લાવ્યો?
એ વસ્તુ તો હું દુકાનેથી ભોળા દાદાના નામે બાકીમાં લાવ્યો.
હે તો થોડા પૈસા બસાવ્યા કહેવાય.
ઓય બાપા, તો પણ વસ્તુ લાવવાની ને પૈસા પાછા કેમ લાવવા?
તો પણ 10 રૂપિયાની વસ્તુ લવાય અને 40 રૂપિયા પાછા લવાય તો પૈસા નો બચાય કહેવાય.
હા, ઈ હાસુ.
કેમ પણ ભોળા સાહેબ, મારી વાત હાચી ને? બધા પૈસા પૂરા કરીને આવ્યા ને?
પણ 50 રૂપિયા હતા એમાં તો કેમ પૈસા બસાવવા? ઝાઝા પૈસા આપો, હમણાં વસ્તુ લાવવી અને પૈસા બસાવીને લાવવી.
તો ભોળા સાહેબ, આપો બે ને 500 500 રૂપિયા.
એ હારું કે સાહેબ, અલ્યો બે ને 500 500 રૂપિયા આપું, વસ્તુ લાવજો અને પૈસા બસાવીને આવજો.
એ હારું.
ભોળા સાહેબ, ઓલા વસ્તુ લઈને આવે ને ત્યાં હું વાડી આંટો મારીને પાછો આવું.
એ હારું.
ભોળા સાહેબ, મને તો 500 રૂપિયા આપો.
ના રે ના, તને ક્યાં કઈ ખબર પડે?
હા, ઈ હાસુ. બકુલભાઈ ને મમરાભાઈ ને તો આપણે કઈ વાત કેવી નહીં, ક્યાં ખબર પડી જાય.
એટલે?
એ હમણાં હું એને બોલાવા ગયો તો મેં કઈ કીધું નતું તોય તમારી વાતની એને ખબર હતી.
હે તો પણ પેલા કહેવાય ને.
ઓય બાપા, શું કામ?
એ કેહોન બકુડો મમરાભાઈ બધા મળી ગયેલા હશે એટલે તે પૈસા લેવા અહીંયા આવ્યા. આ પૈસા લેવા જાવું પડશે.
એ હારું.
લ્યો, આપણે બે ને 500 500 રૂપિયા આવી ગયા.
હવે તો ભાગ પાડી લેવી.
ઉભા રહ્યો, પેલા મારા 150 રૂપિયા તો આપો.
150 રૂપિયા શું કામ? તમે તો અમને બે ને 50 50 રૂપિયા આપ્યા.
પણ 50 રૂપિયા ભોળાના માણસને આપ્યા ઈ?
તો પણ તમારે એને પૈસા ન દેવાય ને.
બધાને હરખા પૈસા દેવા પડે, નકર તો ઈવડા એને ખબર ન પડી જાય આપણે પ્લાન બનાવેલો હતો ઈ.
એ હારું, હાલ્યો તમારા 150 રૂપિયા બસ.
હે મમરા, તું ચપ્પલ ક્યાંથી લાવ્યો તો?
એવું સમકભાઈ ના છોકરાના ચપ્પલ લઈ આવ્યો તો.
અને હું તે જાળી છે ને વેલા કાકાની વાડીએથી લઈ આવ્યો.
આ તો વાંધો નાય.
ભોળા દાદાને ખબર ન પડી.
હું એને સાહેબ કેતો તો ને તે હાસુ જ લાગી ગયું તું, નકરે હરખ ફદુડો તો છે જ તે ને. એ અહીંયા છે.
લાવો મારા પૈસા.
હુકમ?
એ મારા પૈસા બચાવતા તમને નથી શીખવાડવું.
એમ થોડું હાલે? હમણાં તો તમે કીધું તમને પૈસા બસાવતા શીખવાડવી.
એ મારે કાંઈ નથી આપવું, લાવો પૈસા લો.
તો એવું ન હાલે હો ભોળા સાહેબ.
એ સાહેબ નો કહેતો, પૈસા લાવો.
તો કહી દે પૈસા વાપરવા જોવે એમ.
હે?
એ બાપા, એ ધોલનો ઘા નો કરતો હો.
ધોલનો ઘા નથી કર્યો?
તો ધોલનો ઘા તો કર્યો. એ ધોલનો ઘા નો થાય, પાણો હોય કે ધોકો હોય તો ઘા થાય, ધોલ તો મારવાની હોય. હે, હારું છું તે કીધું.
ભોળા દાદા,
ધોલનો થોડો ઘા થાય, ધોલ તો મારવાની ન હોય.
તો હું એને ક્યાં ખબર પડે? ઓ બાપા, ઓ બાપા, એ ધોકાનો ઘા કામ કરે?
મેં ક્યાં ધોકાનો ઘા કર્યો? મેં તો ધોકો માર્યો. આ ઈ હાસુ, છૂટો ધોકાનો ઘા કર્યો હોય ને તો ધોકાનો ઘા કર્યો કહેવાય, એને તો ધોકો માર્યો.
ઓય બાપા,
સાનો માનો બેહને.
હે, બકુલભાઈ મમરાભાઈ તો વયા ગયા.
હાલ તો.
બકુલ મમરા ભોળોની ઈ બાજુ આવે છે. હે, એવડે ઈ તો પૈસા લઈને વયા ગયા ભોળા સાહેબ.
ઓય બાપા,
ભોળા સાહેબ નો કેતો, શેઠ કેજે.